પપ્પા એટલે કોઈ બી ઘરની પપ્પા છે પપ્પા એટલે શું પપ્પા ગિરનાર ના પર્વત જેવો મજબૂત સંકલ્પ અને વિશ્વાસ ધરાવતા વ્યક્તિનું નામ પપ્પા હોય છે પપ્પા એટલે શું પપ્પા એટલે જબ્બાના ફાટેલા ખિસ્સામાં હાથ નાખીને બી પોતાના દીકરા દીકરીને એમ કહી લે કે બેટા જે ખરીદવું હોય ખરીદ એનું નામ પપ્પા છે પપ્પા એ શબ્દ કદાચ માની મમતા કરતા વધારે નથી પરંતુ માનો પ્રેમ માનું દુઃખ માની લાગણી એ દ્રશ્ય દેખાય પરંતુ દીકરા દીકરી કે લાડકવાયા નાનું મોટું કોઈ દુઃખ હોય ને તો મમ્મી ની થી આંસુ તમને સામને દેખાશે પણ જો રૂમ બંધ કરીને ખૂણામાં કોઈના આંસુ પડતા હોય ને તો એ પપ્પા જ હોય શકે પોતાના દીકરા દીકરી માટે સપના સાકાર કરવા માટે પોતાના ચપ્પલો ઘસી નાખનાર વ્યક્તિનું નામ પપ્પા મને કોઈએ બે હજાર બાર માં એમ કહ્યું કે આજે તો તમે બધું પામી લીધું

એમના જીવનની આ સંઘર્ષ ચાલી રહી હતી ત્યારે અહીંયા બેઠેલા અનેક પરિવારજનો મિત્રો મારા ડોક્ટર મિત્રો જે લોકો એમની દેખભાલ કરતા હતા એવા મારા મદદગી બધા જ મારા સૌ પરિવારજનો આઠ વર્ષથી ચાલતી સંઘર્ષ યાત્રામાં એમને એક બી વાર થકાન નથી મહેસૂસ કરી આઠ વર્ષમાં અનેક વાર હોસ્પિટલના દાદરો ચડવા પડ્યા દેશની ખૂને ખૂને કદાચ જ કોઈ હોસ્પિટલ બાકી હશે જે હોસ્પિટલમાં રિવ્યુ ના લીધો હોય પરંતુ એક બી વાર ચહેરા પરથી સ્મિત નથી જવા લીધી એક બી વાર નકારાત્મક વિચારો નહીં ક્યારે બી અને આ આઠ વર્ષની યાત્રામાં જે કોઈ મારા મિત્રો રાત દિવસ મદદગાર થયા છે એવા સૌ ડોક્ટરોને સર્વપ્રથમ હું બે હાથ જોડીને વંદન કરવા માગું છું મારા ડૉક્ટર મિત્રો ભાઈ નિશિલભાઈ ભાઈ સમીરભાઈ ભાઈ સિદ્ધાર્થભાઈ અને ભાઈ દિશાંગભાઈ આ લોકોએ આઠ વર્ષમાં કમસે કમ પાંત્રીસ વાર નાની મોટી નાની મોટી તકલીફ આવી અનેક વાર સિરિયસ થયા પરંતુ આ ડૉક્ટર આ નર્સિંગ ટીમે ક્યારેય એવું નહીં કે આ તો દરરોજ થાય છે દરેક વખતે એક નાના બાળકને બચાવવાનું હોય એ રીતે આ સૌ ડોક્ટરોએ એમનું જીવન બચાવવા માટે પ્રયાસ કર્યો મારી માતા મારી બહેનો મારી પત્ની મારા ભારતીય જનતા પાર્ટીનો પરિવાર સૌ મારા મિત્રો અહીંયા બેઠા છે આ સૌ લોકોએ આડકતરી રીતે અલગ અલગ રીતે કોઈ કે કાઉની પાસે જવું જોઈએ કોઈ કે કઈ રીતે દેખભાળ રાખવી જોઈએ આ બધા જ વિષયમાં હંમેશા મદદ કરી છે મારા પપ્પા એટલે કદાચ જીવનમાં બોતેર વર્ષ જે જીવન જીવ્યા એમાં કદાચ કોઈની જોડે બોલવાનું બી એમને આમને સામને નહીં થયું હોય જીવનમાં એક હાથથી કોઈને મદદ કરી હોય તો બીજા હાથમાં ક્યારેય બીજા વ્યક્તિને ખબર ના પડે એ પ્રકારનો સ્વભાવ ધરાવતા અને રાજનીતિમાં ગયો ત્યારે મને પહેલું શિખામણ એમને એ આપી હતી કે પોસિબલ હોય તો કોઈને ચા પીવરાવીને આવતા ચા પીવરાઈને આવજો ચા પીને નહીં આવતા એવા વિચારો જોડે અમને સૌ ભાઈ બહેનોને એમને મોટા કર્યા છે અનેક સંઘર્ષોનો સામનો કરીને વર્ષો વર્ષથી સુરત શહેરમાં એમને વેપાર કર્યો વેપાર દરમિયાન હજારો લોકો જોડે કામ કરવાનું થયું હું એમની જોડે જ્યારે શીખતો હતો મેં ક્યારેય એમને કોઈની જોડે બોલવાનું બી થયું હોય વેપારને લઈને પરિવારના વિષયને લઈને મિત્રતાના વિષયને લઈને એવું ક્યારેય મેં નથી જોયું અને અહીંયા બેઠેલા એમના અનેક મિત્રો આ વિષય ખૂબ જ નજીકથી જાણે છે બસ હું માત્ર આપ સૌ લોકોને મારા પરિવારજનો માટે તમે હંમેશા ખૂબ મજબૂતાઈથી અમને લોકોને સહયોગ કર્યો છે આજે આ દુઃખના સમયે બી આપ સૌ લોકો જ્યારે અમારા પરિવારને હિંમત આપવા આવ્યા છો તે બદલ બી હું આપનો આભાર બી માનું છું અને મારા પરિવારને જે મારા પિતાએ જે શિખામણ આપી છે સમાજના સારા કામો સામાજિક કાર્યો કોઈ બી ટ્રસ્ટમાં ટ્રસ્ટી રહ્યા વગર કઈ રીતે થાય એ દિશામાં મારા પરિવારજન જરૂરથી આ કામગીરીને આગળ વધારશે આપ સૌ લોકોને હું બે હાથ જોડીને વંદન કરું છું મારી માતાને વંદન કરું છું જે વર્ષો વર્ષથી મારા બહેનો માટે મારા માટે મારા પિતા માટે એને એના જીવનમાં કોઈ બી પ્રકારનું શોખ રાખ્યા વગર માત્ર પરિવાર પરિવાર અને પરિવારનું જ જોયું છે એ માતાને બી વંદન કરું છું મારી બહેનોને વંદન કરું છું મારી પત્નીને ખાસ આભાર માનું છું આટલા વર્ષમાં કોઈ બી દિવસ આમાંથી એકબી જન ક્યારેય હિંમત નથી હાર્યા હંમેશા મહેનત કરતા રહ્યા અને ઉત્સુકતા જોડે પોઝિટિવ વિચારો જોડે અમે લોકો કામ કરતા ગયા આવનારા દિવસોમાં બી આ જ રીતે સમાજ પ્રત્યે જરૂરથી થતું બધી જ મહેનત અમે લોકો મારા પિતાના જે વિચારો હતા એને આગળ વધારવા માટે કામ કરશો ફરી એકવાર હું આપ સૌનો મારા પરિવાર પ્રત્યે આપની જે લાગણી રહી છે તે બદલ આભાર બી માનું છું આભાર